અને આજે રખિયાણા ગામે આ સુંદર મજાના કાર્યક્રમમાં સર્વપ્રથમ તો મા ભગવતીને યાદ કરીને મારે એ દીકરીઓને અભિનંદન આપવા છે કે જ્યાં અમદાવાદ જેવા શહેરોમાં ટિપ્પણી રાસ શું હશે એ કોઈને ખબર નહીં હોય, પણ આજ પણ ગામડાઓની અંદર આ દીકરીઓએ મા ભગવતીની પરંપરાને જાળવી રાખીને આજના કાર્યક્રમમાં જે ટિપ્પણી રાસ કરીને આપ સૌનું અને અમારા સૌનું સ્વાગત કર્યું છે એ બદલ આપણે સૌ તાળીઓને ગડગડાટથી એ દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ. આજે આ રખિયાણા ગામે રૂપિયા એસી લાખના ખર્ચે તમારા દીકરાઓ અને દીકરીઓને ભણાવવા માટે જે શાળાનું નિર્માણ થયું છે એના લોકાર્પણ પ્રસંગે અને પચીસ લાખ રૂપિયાના ખર્ચે ઓવરહેડ ટાંકી અને સંપના લોકાર્પણ પ્રસંગે મારી સાથે મંચ ઉપર ઉપસ્થિત જિલ્લા પંચાયતના સદસ્ય અને ન્યાય સમિતિના ચેરમેન માન્ય ભીખાભાઈ, માંડલ તાલુકા ભાજપના પ્રમુખ માન્ય દશરથભાઈ, સમગ્ર ગુજરાતમાં ખૂબ મોટી સંસ્થા છે અને એ સંસ્થામાં કેટલાય વર્ષોથી ડિરેક્ટર તરીકે જે પદ શોભાવે છે અને હમણાં જ માંડલ એપીએમસીના ચેરમેન બન્યા છે માન્ય અમુ કાકા, તમારા જ ગામના અને તાલુકા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન માન્ય વીરાભાઈ.
હતા નહીં, કોઈ હતું નહીં કાલે. બગડેલું હતું એમને. સોમવારે હું કઢાઈ લઈશ. શનિ રવિ
જ્યારે વિરમગામ તાલુકો અને માંડલ અલગ પડ્યા ત્યારે માંડલ તાલુકાના પ્રથમ તાલુકા પંચાયતના પ્રમુખ માન્ય કાળુભાઈ, અમારા ભારતીય જનતા પાર્ટીના ખૂબ જૂના આગેવાન અને ખૂબ નાના કાર્યકર્તા પણ હંમેશા પાર્ટી માટે કામ કરતા માન્ય નવઘણભાઈ, ગામના યુવા સરપંચ તરીકે જેમની જવાબદારી નથી પણ છતાંય પોતાનું કર્મ છે એવું માનીને સતત આ ગામ પ્રત્યે પોતાની લાગણી ધરાવીને કામ કરતા લાલાભાઈ, અમારા પૂર્વ તાલુકા ભાજપના પ્રમુખ અને એપીએમસીના ડિરેક્ટર માન્ય એમડી પટેલ, તાલુકા પંચાયતના સદસ્ય માન્ય પસાભાઈ, આ શાળાના શિક્ષક અને તાલુકાની અંદર તમામ ગામડાઓમાં સારી શાળાઓ બને અને આપણા વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળે એના માટે કામ કરતા માન્ય બીઆરસી અશ્વિનભાઈ, અમારા ભારતીય જનતા પાર્ટીના યુવા અગ્રણી માન્ય દેવાજી ઠાકોર, સીતાપુર ગામના આગેવાન અને ભારતીય જનતા પાર્ટીના અગ્રણી માન્ય જાલમસનભાઈ, અમારા પરમ મિત્ર અને ભારતીય જનતા પાર્ટીમાં હમણાં જ આવીને ખૂબ સારી કામગીરી કરતા માન્ય અમરસિંહભાઈ ઠાકોર, જેમણે ખૂબ સારું સંચાલન કરીને તમને વિશેષ જાણકારી આપી છે એવા માન્ય મહેશભાઈ ચાવડા, તાલુકા પંચાયતના અમારા કારોબારી સમિતિના ચેરમેન માન્ય મહેશભાઈ પટેલ, અમારા તાલુકા સદસ્ય માન્ય રોહિતભાઈ જાદવ, અમારા એપીએમસીના ડિરેક્ટર માન્ય હિંમતભાઈ, સરદાર શહેર ગામના અમારા અગ્રણી અને અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ ગ્રામજનો અને મા ભગવતી સમાન મારી માતા બહેનો, યુવાન સાથીઓ, આજના કાર્યક્રમમાં તમે બધા સાક્ષી બન્યા છો એટલા માટે હૃદયથી તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું, સૌને વંદન કરું છું.
તમે બધા ખૂબ ભાગ્યશાળી છો કે ગામની વચ્ચોવચ આ સુંદર મજાની શાળાનું નિર્માણ થયું. નહીં તો ઘણા ગામડાઓની અંદર એવું બને છે કે ગામની શાળા ગામથી લગભગ અડધો કિલોમીટર બહાર હોય અને કદાચ દીકરા દીકરીઓને ભણવા જવું હોય તો ચોમાસા જેવો સમય હોય ત્યારે ખૂબ તકલીફ થાય. પણ મારે અભિનંદન આપવા જોઈએ એ પરિવારને જેને આ શાળા બનાવવા માટે પોતાની જગ્યા આપી છે. આ શાળા બનાવવા માટે જ્યારે કોઈ જગ્યા આપે એ સૌથી મોટું દાન કહેવાય. શા માટે? કેમ કે બે સગા ભાઈઓના જમીનના ભાગલા પડે તો ચમચી માટે પણ બાજવાનું થાય, પણ એમાં જમીન આપવી અને આપણા દીકરા દીકરીઓને ભણતર માટે આ શાળા પ્રોત્સાહિત સાથે આપવી, એટલા માટે હું એ પરિવારને પણ આજે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આવા સારા કામો આવનારા દિવસોમાં પણ થતા રહે. હમણાં અશ્વિનભાઈએ ખૂબ સારી વાત કરી કે છેલ્લા લગભગ એક વર્ષમાં આ રખિયાણા ગામ તો લગભગ સાતમું આઠમું ગામ હશે, સીતાપુર હોય, માંડલ હોય કે અન્ય બીજા ગામડાઓ હોય, લગભગ પચાસ થી સો કે દોઢસો ની સંખ્યા હોય તો પણ રાજ્યની ભાજપ સરકારે પચાસ લાખ થી લઈને એક કરોડ રૂપિયાના ખર્ચા કરીને પણ સારી શાળાઓ ગામડાની અંદર બનાવી છે. કેમ કે આપણું ભવિષ્ય એટલે કે આ બાળકો માત્ર રખિયાણા ગામ પૂરતા નહીં પણ ભવિષ્યની અંદર માંડલ અને સમગ્ર ગુજરાતનું ભવિષ્ય બને એની ચિંતા હંમેશા ગુજરાતની ભાજપ સરકારે કરી છે. આજે સાથે સાથે તમે વિચારો કે એક નાનકડું ગામ કે જ્યાં પચીસ લાખ રૂપિયાના ખર્ચે ઓવરહેડ ટાંકી અને સંપ બન્યો, એક લાખ લીટરની કેપેસિટી વાળું. ઘણી વાર એવું બનતું હોય છે કે જ્યારે બોર ચાલુ કરીએ, ટાંકી ભરીએ એટલે છેલ્લું જેનું ઘર હોય એના ઘરે પાણી ના પહોંચે અને એની બૂમ બરાડા અમારી બહેનો કાયમ કરે. અમે કોઈ ગામમાં જઈએ ને એટલે કે અમારા ગામમાં પાણી નથી આવતું, એટલે આપણે પૂછીએ કે ટાંકી છે કોઈ કેમ પાણી નહીં? તો કે પચાસ ટકાથી વધુના ઘરમાં ચકલીઓ જ ના હોય, ઓલું વેલણ તોડીને લગાવતા હોય એટલે પાણી એમ નામ જાય, છેલ્લા ઘરે પાણી આવે નહીં. બરાબર ને મારી માં? આવી સ્થિતિમાં રાજ્ય સરકારે નક્કી કર્યું કે આપણે ગામડાઓની અંદર ટાંકી બનાવીએ, સંપ બનાવીએ, અને જે છેવાડામાં કોઈ પ્લોટ રાખીને રહેતું હોય, ગરીબ દીકરી હોય, ગરીબ વિધવા બહેન રહેતી હોય તો એના ઘરે પણ પાણી પહોંચે એટલા માટે પચીસ લાખ રૂપિયાના ખર્ચે એક લાખ લીટરની કેપેસિટી વાળી આપણે ટાંકી અને સંપ બનાવ્યો. એના માટે પણ હું રાજ્ય સરકારની ટીમને અભિનંદન પાઠવું છું કે અન્ય ગામડાઓને નહીં પણ તમારા રખિયાણા ગામને પસંદ કર્યું ને આજે આપણે એનું લોકાર્પણ. મને કહેતા આનંદ થાય કે આપણે લગભગ સવા વર્ષ દોઢ વર્ષ થયું તમારા બધાના આશીર્વાદથી ગુજરાતમાં સૌથી નાની ઉંમરનો ધારાસભ્ય બન્યો. સતત એ પ્રયાસ ચાલે છે, ચાહે રોડ રસ્તા હોય, ચાહે શિક્ષણની વાત હોય, ચાહે કોઈ પરિવારમાં ગંભીર બીમારી હોય એની જોડે આર્થિક વ્યવસ્થા ન હોય તો માન્ય મુખ્યમંત્રીની રાહત ફંડમાંથી પણ ચાર ચાર લાખ રૂપિયાની મદદ કરવાની વાત હોય, ચાહે કોઈ ખેડૂત આકસ્મિક મૃત્યુમાં એનું મૃત્યુ થયું હોય અને જો એ ખરેખર પોસ્ટમોર્ટમ કરાવે તો એને પણ રાજ્ય સરકારમાંથી ચાર લાખ રૂપિયાની મદદ થાય. આવી નાની નાની તમામ મદદો અમે રાજ્ય સરકારના સહયોગથી આપણી વિરમગામ માંડલ દેત્રોજના એક એક ગામડા સુધી પહોંચાડી છે. આજે મને કહેતા આનંદ થાય, અહીંયા ઘણી બધી મારી માતા બહેનો એવી હશે જે પોતાની દીકરી ધોરણ બાર ભણી રહે પછી એને અમદાવાદ કે કડી કોલેજ કરવા ના મોકલે, કેમ કે એની નજર સામેથી એને મૂકવી પડે, હોસ્ટેલમાં રાખવી પડે, સમય બદલાયો છે એટલે દીકરીની ચિંતા હોય. પણ આજે તમારા બધાના આશીર્વાદથી ગર્વ સાથે એટલું કહી શકું કે હવે માંડલ તાલુકાનું એક પણ એવું ગામ નહીં હોય કે જ્યાં કોઈ પણ સમાજની દીકરી હોય ધોરણ બાર પછી એને કોલેજ કરવી હોય તો માંડલની અંદર આપણે કોલેજ મંજૂર કરાવીને આવતા દસ દાડા પછી એનું ખાતમુહૂર્ત કરીએ છીએ. તમારી દીકરી હવે માંડલ તમારી નજર સામે ભણી શકશે. અહીંયાથી સવારમાં જાય, બપોરે બાર વાગે આવી જાય, તમારી જોડે એક જ ભાણે રોટલી અને શાક ખાય એ પ્રકારની વ્યવસ્થા આપણે કરવા માંગીએ છીએ, જેથી કરીને દીકરી સારું ભણી શકે. દીકરી માત્ર ધોરણ બાર ભણીને એના લગ્ન થઈ જાય અને સાસરે જતી રહે એ પ્રકારે નહીં, પણ આજના જમાનામાં દીકરી ભણી ગણીને આઈએસ આઈપીએસ બને એ પ્રકારની વ્યવસ્થા પણ આપણા માંડલમાં થાય. એટલા માટે સોળ કરોડ રૂપિયાની કોલેજ આપણે મંજૂર કરાય છે અને એનું ભૂમિપૂજન આપણે થોડા દિવસમાં કરવાના છે. તમને બધાને ધ્યાન આવે એટલા માટે એક વાત કરું કે દીકરીઓની ચિંતા કઈ રીતે? જ્યારે ગયા વર્ષે વીસ સાતે એટલે કે વીસ જુલાઈએ મારો જન્મદિવસ હોય છે, માંડલ તાલુકાની બાર દીકરીઓ જેના મમ્મી પપ્પા ના હોય, જેની મમ્મી પપ્પા હોય તો એ આર્થિક રીતે સક્ષમ ના હોય, મજૂરી કરતા હોય, એવી બાર દીકરીઓ ખાલી માંડલ તાલુકાની અલગ અલગ ગામની અમે લોકોએ પસંદ કરેલી અને ધોરણ બારમાં જેને એસી ટકા આવ્યા હોય અને સારી કોલેજમાં એને ભણવું હોય પણ પૈસા ના હોય એવી બાર દીકરીઓને અમે અઠ્યાવીસ હજારથી લઈને એક લાખ રૂપિયા સુધીની સ્કોલરશીપ આપી હતી. અને બાર દીકરીઓ આજે માંડલ તાલુકાની જે છે એ કડી અને અમદાવાદ સારી કોલેજની અંદર ભણી રહી છે. એટલે માત્ર રાજકારણ કે રોડ રસ્તા જ નહીં, પણ જ્યાં સેવાનું કામ હોય. મહેશભાઈએ વાત કરી કે આ વીસ તારીખે આપણે માંડલ ઉમિયાવાડીમાં જે વિધવા બહેનો હોય, જેના પરિવારમાં કોઈ ના હોય, એવી બાવન વિધવા બહેનોને અમે આ વખતે સિલાઈ મશીન અમારી જાતે અમે લોકો આપી રહ્યા છે. આખી જ વિરમગામ વિધાનસભાની અંદર કોઈ અપંગ હોય, કોઈ કાને ન સાંભળી શકતું હોય, કોઈ આંખે જોઈ ન શકતું હોય, એવા લગભગ પાંચસો લોકોને, એવા વિકલાંગોને સાયકલ આપીએ છીએ, કાનમાં સાંભળવાના મશીન આપીએ છીએ. અને એનાથી પણ વિશેષ કે આ વખતે જે દીકરી ધોરણ બારમાં એસી ટકા ઉપર લાવી હોય અને એને સીએ કરવું હોય અમદાવાદની અંદર, તો એક લાખ રૂપિયા સુધીની એની ફીસ પણ અમે લોકો ચૂકવીએ છીએ. આ સરકારના પૈસા નહીં, પણ તમારા બધાના આશીર્વાદથી સેવા કરવાનો અવસર મળ્યો છે તો એ નિભાઈ જાણીએ છીએ, એટલા માટે આ કામ આ વીસ તારીખ આવનારા દિવસમાં આપણે કરીએ છીએ.
આ એટલા માટે તમારા બધાના ધ્યાને દોર્યું કે તમને બધાને ખ્યાલ આવે કે તમારા મતથી ચૂંટાયેલો ધારાસભ્ય શું કરે છે. પહેલી વાર એવું બન્યું હશે કે શાળા બને ને તો કોઈ ખબર પણ ના હોય કે એનું ભૂમિપૂજન થઈ જાય, એનું લોકાર્પણ થઈ જાય. પણ પહેલી વાર અમે તમારા જેવા લોકોની વચ્ચે ગામડે ગામડે એ માહિતી આપીએ છીએ કે એસી લાખ રૂપિયાના ખર્ચે શાળા બની છે. એકસો પિસ્તાલીસ બાળકોને ભણાવવા એસી લાખ રૂપિયાનો ખર્ચો રાજ્ય સરકાર કરે છે. અને આવનારા દિવસની અંદર આપણે હજુ વધુ દીકરા દીકરીઓ ભણે એ પ્રકારે પણ આયોજન કરવા માંગીએ છીએ. મારે અભિનંદન આપવા છે ગામના લોકોને કે ગામના લોકોએ આજે ખૂબ સુંદર મજાના કાર્યક્રમમાં સહભાગી બન્યા. હું લગભગ થોડા દિવસ પહેલા અહીંયાથી શહેર જવા નીકળેલો ત્યારે મને ખબર છે કે ગામમાં ઘણી બધી જગ્યાએ ખોદેલું કામ હતું. એટલે મેં સરપંચ એકવાર પૂછ્યું હતું, સરપંચ શું ગામમાં કામ કર્યું છે? મને કે અમે લોકોએ પાણીની લાઈન કે ગટરની લાઈન આ બધી વ્યવસ્થા અમે કરી છે. મેં તો બધું ખોદી નાખ્યું, ચોમાસું આવે ગંદકી કેવી થશે? મને કે એના માટે તમારી જોડે આવ્યા છે. એટલે મેં શું કરવાનું છે? મને કે અમે ખૂબ બધું ગટરનું કામ અને પાણીની પાઇપલાઇનનું કામ કર્યું છે, બધા જ રોડ રસ્તા તૂટી ગયા છે, તો અમારી આશા છે કે તમે અમને મદદ કરો. આજે હું જાહેર મંચ ઉપરથી રખિયાણા ગામમાંથી કહીને જઈએ છીએ કે તમારા ગામની અંદર જ્યાં જ્યાં ખોદાયું છે તમામ જગ્યાએ આરસીસી બ્લોક બને એના માટેનું આજે તમને આશ્વાસન આપીને જઉં છું ને એનું આવનારા દિવસમાં આપણે લોકો કામ કરીશું, જેથી કરીને ગંદકી ન થાય, જેથી કરીને રોડ રસ્તા સારા રહે. એની સાથે સાથે મારી તમને બધાને પણ વિનંતી છે, એકલા હાથે કોઈ દિવસ તાલી પડતી નથી. ગામનો સરપંચ હોય, આમાં ઘણા બધા લોકો બન્યા હશે, કોકના પરિવારમાંથી બન્યા હશે. ગામનો સરપંચ બની એટલે કેટલી બધી ચિંતા હોય, કેટલી બધી માથાકૂટ હોય. એ જ પ્રકારે તાલુકા પંચાયતના સભ્યને એટલી માથાકૂટ હોય, એના કરતા વધુ જિલ્લા પંચાયતના સભ્યના હોય અને એના કરતા વધુ ધારાસભ્યના હોય. પણ જો તમે અને અમે લોકો સાથે મળીને કામ કરીએ તો બધું જ કામ આપણે સારી રીતે કરી શકીએ. એનું એક ઉદાહરણ તમારા બધાના ધ્યાને મૂકવા માંગુ છું. અમારા વિરમગામની અંદર થોડા દિવસ પહેલા કચરાની ગાડી નગરપાલિકાની નીકળે છે, પણ લોકો કચરો એમાં નથી નાખતા. ગાડી જતી રહે ને પછી ઘરની બહાર નાખે. આ એટલા માટે ટૂંકી વાત કરી કે એકલા હાથે તાલી નહીં પડે. તમારે ગામ સારું અને સુંદર બનાવવું હશે તો માત્ર સરપંચની કે જિલ્લા પંચાયતના સભ્યની કે ધારાસભ્યની જવાબદારી નથી, લોકોની પણ જવાબદારી છે કે લોકોએ પણ સહયોગ આપવો પડશે. અને આ કામ કરીશું તો હું એવું માનું છું જેટલી સુંદર શાળા બની છે, જેટલા સારું ગામ આપણને વર્ષો પહેલા આપણા બાપ દાદાએ બનાવીને આપ્યું છે, એને તો જ આપણે સાચવીને રાખી શકશું. તો મારી આપ સૌને વિનંતી છે કે તમારા બધાનો સાથ અને સહયોગ વારંવાર અમને લોકોને મળતો રહે. હમણાં મને દશરથભાઈએ કીધું, હાર્દિકભાઈ, રખિયાણા ઢીડાસના રોડ ઉપર આટલું આટલું પાણી ભરાતું હતું નેડિયામાં, આ રોડ બની ગયો એટલે લોકોને એટલો બધો એનો લાભ મળે છે. બીજું તમારા બધાના ધ્યાને મૂકું કે આવનારા દિવસની અંદર આજે ખેતરમાં પાણીઓ ભરાય છે, કેમ કે રોડ રસ્તા ખૂબ બન્યા એટલે ખેતરોમાં પાણી ભરાય. આવનારા દિવસની અંદર જેટલા ખેતરોમાં વધુ પાણી ભરાય કે હજાર બે હજાર વીઘા જમીનો હોય અને નાળાની વ્યવસ્થા ના હોય તો આવનારા દિવસમાં નાળાની વ્યવસ્થા પણ આપણે લોકો સાથીઓ કરવાના છીએ. બસ મારી એટલી જ વિનંતી છે કે બધા સાથે મળીને આપણું માંડલ સારું અને સુંદર બને અને માંડલની ચિંતા કર્યા વગર આપણું રખિયાણા સારું અને સુંદર બને એ દિશામાં બધા આગળ વધીએ. પુનઃ એકવાર આજે સુંદર મજાની શાળાના લોકાર્પણ પ્રસંગે અને આજે ચોપડા વિતરણ પણ છે, તમારા બધાના ધ્યાને મૂકીએ કે પાંચ લાખ ચોપડા વિતરણ આપણે કર્યું છે. એક ચોપડો કેટલાનો આવે બાબા? લેવા ગયા છો? કેટલાનો આવે? વીસ રૂપિયાનો આવે ને? પાંચ લાખ ગુણ્યા વીસ કેટલા થાય સર? પાંચ ગુણ્યા વીસ કેટલા થાય? વીસ પંચા સો. તો પાંચ લાખની પાછળ એટલા મીંડા એટલા જોડ એક કરોડ રૂપિયાના ચોપડા થાય. આ એક કરોડ રૂપિયાના ચોપડા કોઈ સરકાર નથી આપતી, પણ અમારા જેવા અનેક લોકો જે એવું ઈચ્છે છે કે દીકરા દીકરીઓ ભણે અને જે દીકરા દીકરીના માતા પિતા રોજ ત્રણસો રૂપિયાની મજૂરીએ જાય એના માટે દસ ચોપડા બહુ મહત્વના હોય. એવા આખા નળ સરોવરથી લઈને છે હાસનપુર સુધી અને આમ જે જોટાણાના જિલ્લાવી બાળસરથી લઈને છે વરમોર સુધી આપણે આપ્યા છે. એટલા માટે આ એટલા માટે તમારું ધ્યાન દોરું છું કે તમારા બધાને એટલો ખ્યાલ આવવો જોઈએ કે ધારાસભ્ય માત્ર રોડ રસ્તા જ નથી બનાવતા. ધારાસભ્યનું કામ માત્ર કોઈ ગામના વિકાસનું નહીં પણ માનવ સેવાનું પણ છે, અને માનવ સેવાનું કામ પણ આપણે બધા કરીએ છીએ. પુનઃ એકવાર અહીંયા જેટલી પણ મારી બહેનો બેઠી છે, નાની દીકરીઓ, અને એના માતા પિતા અહીંયા હશે, કોઈના મગજમાં એવું હોય કે મારી દીકરી ધોરણ બાર લગી ભણશે અને પછી તો આપણે એવા પૈસાવાળા નથી કે અમદાવાદમાં એને ભણાવી શકીએ. તમારી દીકરી ધોરણ બારની અંદર પંચ્યાસી ટકા લાવે, તમારે ભણાવવી હોય તો જવાબદારી મારી, મને દત્તક આપજો તમે તારે. પણ દીકરીને ભણાવજો. દીકરીને ભણાવશો તોય ભવિષ્યની અંદર એ સારી રીતે સમાજની વચ્ચે મોભાની માફક રહી શકશે. પણ જો દીકરી દીકરાને ભણાવશો નહીં, એવું રાખશો કે મારે દસ વીઘા જમીન આમાં મજૂરી કરાવશું, તો જેવી તમારી સ્થિતિ છે એવી જ તમારા દીકરા દીકરીની બનશે. એટલે આજ પુનઃ એકવાર શિક્ષણનો કાર્યક્રમ હતો એટલે શિક્ષણ ઉપર ભાર મૂકીને મારી છેલ્લે વાત એટલી કરું છું કે આવનારા દિવસની અંદર આવી જ રીતે તમારા રખિયાણા ગામની અંદર આવવાનું થશે, વારંવાર આવીશું અને જેટલા પણ દીકરા દીકરીઓ સારું ભણતા હોય, ભવિષ્યની અંદર અમુક આવો કોઈ કાર્યક્રમ હોય અને રખિયાણા ગામમાંથી કોઈ મામલતદાર કે કોઈ પીએસઆઈ બની જાય ને એનું સન્માન અહીંયાથી કરવાનો મને અવસર મળે એવી આશા સાથે આજે જઉં છું. પુનઃ એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.